નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની નારાયણ સ્કૂલની દિવાલ ધરાશાયી થતા બે બાળકો ઈજાગ્રસ્ત થયા હોવાની ઘટના બનતા દોડધામ મચી. પ્રાપ્ત માહિતી અનુસાર ચાલુ શાળાએ દિવાલ ધરાશાયી થતા દોડધામ મચી. નારાયણ શાળાની દિવાલ ધરાશાયી થઈ ત્યારે કહી શકાય કે વડોદરાના વાઘોડિયામાં આવેલી શાળામાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. વડોદરાના ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ શાળાની પ્રથમ માળની દિવાલ ધરાશાયી થઈ છે. આ દુર્ઘટનામાં બે વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા અને શાળાને ખાલી કરાવવામાં આવી હતી. શાળા સંચાલકોએ ફાયરની ટીમને જાણ કરી હતી ત્યારે ફાયરની ટીમ સ્કૂલ પર પહોંચી અને કામગીરી શરૂ કરી હતી. અચાનક દિવાલ ધરાશાયી થઈ હોવાની જે ઘટના છે તે બનવા પામી. વાઘોડિયા રોડ પર આવેલી શાળામાં અચાનક દિવાલ ધરાશાયી થતા દોડધામ મચી હતી ત્યારે સમગ્ર ઘટનામાં બે બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. મહત્વનું છે કે શાળા ચાલુ હતી તે દરમિયાન દિવાલ ધરાશાયી થતા વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા હતા. એક સાઈડનો ભાગ અચાનક ધરાશાયી થયો હતો અને બે બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ફાયર વિભાગે પણ ઘટના સ્થળે પહોંચીને કાટમાળ દૂર કરવાની જે કામગીરી છે તે હાથ ધરી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આવી રીતે કોઈ દુર્ઘટના બને અને મેડમ ભાગી જાય એવું તો ના ચાલે ને. મેડમની જિમ્મેદારી છે ને, જવાબદારી છે. અને ચલો, મોટા છોકરાઓ તો એકવાર ભાગીને નીકળી આવશે બહાર, પણ જે નાના છોકરાઓ છે એમનું કોણ? મારા બેબીનું કહેવું છે કે નાના છોકરાઓને બી મોટા છોકરાઓએ સાચવીને બહાર કાઢ્યા ને એક પણ મેડમ હતી નહીં, બધી મેડમ ભાગી ગઈ હતી.
ત્રણ ચાર છોકરાઓને તો વાગ્યું છે.
કયા કયા ધોરણના હતા?
એ ચોથા ધોરણના હતા લાગે, ચોથા પાંચમાના હતા ને છઠ્ઠા સાતમાના હતા.
ભાગી ગયા છોકરાઓ, રડતા હતા. શ્રી નારાયણ વિદ્યાલય.
કે કોઈને વાગ્યું છે છોકરાઓને?
બધા બહુ છોકરાઓને વાગ્યું
જ છે.
ક્યાં હોસ્પિટલમાં લઈ ગયા છે?
હા.
લઈ તો ગયા.
એ લોકોને.
તો મેડમો નથી કોઈ પણ?
મેડમ અમુક છે, અમુક મેડમો છે ને અમુક ભાગી ગયા.
અમુક મેડમો ભાગી ગઈ છે એન્ડ ટાઈમ પર.
હા.
કેટલા વાગે પડ્યું આ?
1 વાગે.
હા, 1, 12:45
એક 12:45 જેવું પડ્યું.
તો દવાખાને એમ્બ્યુલન્સમાં લઈ ગયા કે ગાડીમાં?
એમ્બ્યુલન્સમાં લઈ ગયા.
એમ્બ્યુલન્સ આવી હતી.
હા, 108 આવી હતી.
શું શું નામ હતું મેડમ?
એ નહીં.
ભૂમિકા મેડમ હતું, કૃષ્ણા મેડમ હતું, અલ્પા મેડમ હતું ને ત્રણ ચાર મેડમો હતી બીજી, બીજી નહીં ખબર.
શું નામ તારું?
કીર્તિ.
સ્કૂલની દિવાલ પડી છે એટલે હું તરત દોડ્યો, કારણ કે આ ગેટ બંધ હતું, તરત હું આવી ગયો અને છોકરા થોડા દોડાદોડી કરતા હતા. પછી તરત જ પછી હું અને બીજા સ્કૂલના ટીચરો હતા, એટલે તરત બધા છોકરાઓને રેસ્ક્યુ કર્યું અને તરત બધા પોતાના સાયકલો લઈને ઘેર મોકલી દીધા. એક જ છોકરાને નોર્મલ ઈજા થઈ છે. બાજુમાં ડૉક્ટર પાસે ડ્રેસિંગ કરાવીને એમની ઘેરે વાલીને બોલાવીને ઘેરે મોકલી દીધો છે.
ઘટના બની ત્યારે અહીં કેટલા છોકરાઓ અંદર?
સાહેબ, એ બધું મને ખબર નથી. હું તો બાજુમાં હતો, એટલે અહીંયા તે વખતે તો કોઈ હતું જ નહીં, કારણ કે બધા છોકરા દોડા દોડી કરીને બહાર નીકળી ગયા હતા. એટલે અહીંયા કોઈ બે ત્રણ સાયકલો દબાઈ ગઈ હતી, બાકી બીજું કોઈ એવું જાનહાનિ કે એવું કશું થયું નથી. મારું નામ હિતેશ ગાંધી.
Okay, thank you. અહીંયા નારાયણ હાઈસ્કૂલ છે, વાઘોડિયા રોડ, ગુરુકુલ ચાર રસ્તા પાસે, અને એ કંઈ મકાનની સ્કૂલની દિવાલ જે હશે પાછળ ધરાશય થઈ છે અને બાળકે નીચે દબાયેલા એવી સૂચના મળી હતી. ઘટના સ્થળે અમારો પાણીગેટ ફાયર સ્ટેશન સ્ટાફ સાથે અમે ઘટના સ્થળે દોડી આવ્યા, સર્ચિંગ કર્યું. એક બાળકને માઇનર ઇન્જરી થઈ છે, બીજું કોઈ જાનહાની થઈ નથી. સ્કૂલના બાળકોની જે 7-8 સાયકલો દબાયેલી હતી કાટમાળની અંદર, એ અમે બહાર કાઢેલી છે અને કાટમાળ બધો સાઈડમાં હટાવેલો છે. બીજું કોઈ જાનહાની નથી. પાણીગેટ ફાયર એક બાળકને માઇનર ઈજા થઈ છે, બીજા કોઈ બાળકને ઈજા થઈ નથી.